અંકલેશ્વરમાં ડોર-ટુ-ડોર ટેમ્પાએ મોપેડને ટક્કર મારી હોવાના સીસીટીવી વાયરલ થયું છે. ચાલકની ગંભીર બેદરકારી સામે આવી હતી. વૃંદાવન બંગલો બહાર પાર્ક કરેલી મોપેડને નુકસાન થયું હતું. ઉભેલી મોપેડને અથાડી પાડી દીધા બાદ ચૂપચાપ ઉતરી મોપેડ ઊભી કરી કચરા ટેમ્પા ચાલકે ચાલતી પકડી.
અંકલેશ્વર વૃંદાવન બંગલોઝમાં એક મોપેડને door to door garbage collection ટેમ્પોએ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટના મકાન બહાર પાર્ક કરેલી મોપેડ સાથે બની હતી. સમગ્ર ઘટના સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ વિડીયોના આધારે સામે આવી છે. નગરપાલિકાના door to door garbage collection tempo ચાલકે વોર્ડ નંબર 1માં આવેલી વૃંદાવન બંગલોઝ સોસાયટીમાં કચરો એકત્ર કરતી વખતે આ મોપેડને ટક્કર મારી હતી. ટક્કર માર્યા બાદ ટેમ્પો ચાલક મોપેડને ઉચકીને ત્યાંથી જતો રહ્યો હતો. ઘટના અંગે જાણ મોપેડ માલિકને થતાં બાદમાં સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. ફૂટેજ જોયા પછી તેમણે નુકસાન કરનાર ટેમ્પો ચાલક સામે નુકસાન વળતર માટે પાલિકા સત્તાધીશોને ફરિયાદ કરી હતી. આ ફરિયાદના આધારે પાલિકા સત્તાધીશોએ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
મારુતિ ઇલેક્ટ્રોનિક્સ રજૂ કરે છે.